નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાલ વિસ્તારમાં પરિણીતાની ઇજ્જત સાથે રૂપિયા 50 લાખના ઘરેણા અને રૂપિયા 2.59 લાખ પણ લૂંટ્યા હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. સુરત શહેરમાં એક સનસનાટી ભર્યો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અડાજણ સ્થિત શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ અર્જુન કંથારિયાએ એક પરિણીત મહિલાને બ્લેકમેલ કરીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત તેની પાસેથી રૂપિયા 50 લાખના ઘરેણા તથા રૂપિયા 2.59 લાખ રોકડા મળી કુલ રૂપિયા 52.59 લાખની મત્તા પડાવી લીધી હતી. આ મામલે પાલ પોલીસે આરોપી અર્જુન કંથારિયા, ઉંમર વર્ષ 21ને ધરપકડ કરી છે. તે હાલ 3 દિવસના રિમાન્ડ પર છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.